કોઈપણ નગર કે શહેરની શોભા ત્યાંથી વહેતી નદી પર હોય છે અને પંચમહાલ જિલ્લામાં જે Godhra શહેરના મધ્યમાંથી વહેતી મેસરી નદી પર દિવસે ને દિવસે જે પ્રદૂષણ છે તેની અસર વધી રહી છે. નદીના પાણીમાં કેમિકલયુક્ત ફીણના ગોટે ગોટા જોવા મળ્યા, જે પ્રદૂષણના ગંભીર સ્તરને દર્શાવે છે. સ્થાનિક ઉદ્યોગો અને કેમિકલ કંપનીઓ નદીમાં કેમિકલયુક્ત કચરો અને વેસ્ટ વોટર છોડી દે છે. આ પરિસ્થિતિમાં મેસરી નદીની આ હાલત થઈ છે. નદીમાં પ્રદૂષણના કારણે પાણીની ગુણવત્તા અત્યંત ખરાબ થઈ ગઈ છે. આ સમસ્યા છેલ્લા ઘણા વર્ષોથી ચાલી આવે છે. સ્થાનિક રહેવાસીઓ અનેક વખત રજૂઆતો કરી હોવા છતાં તંત્ર દ્વારા કોઈ અસરકારક પગલાં લેવાતા નથી. પ્રદૂષણના કારણે નદીમાં ગંદકી, દુર્ગંધ અને ફીણના દ્રશ્યો સ્પષ્ટપણે જોવા મળે છે, જે પર્યાવરણ અને આરોગ્ય માટે ગંભીર ખતરો છે. સ્થાનિક લોકો આ મુદ્દે ભારે રોષ વ્યક્ત કરી રહ્યા છે, કેમ કે જળ સ્ત્રોતો આ રીતે દૂષિત થતા રહેશે તો તેની સીધી અસર માનવી અને પ્રાકૃતિક સંસાધનો પર પડશે. સરકાર અને પ્રાદેશિક તંત્રએ તાત્કાલિક અસરથી આ મુદ્દે કાર્યવાહી કરવી જોઈએ, જેથી મેસરી નદી ફરી એક વખત સ્વચ્છ બની શકે.
છેલ્લા ઘણા સમયથી એ સ્થાનિક ઉદ્યોગકારો દ્વારા આ નદીની અંદર કેમિકલ યુક્ત ગંદુ પાણી છોડવામાં આવે છે, જેના કારણે નદીની અંદર સફેદ ફીણના ગોટે ગોટા થાય છે અને ખૂબ અસહ્ય દુર્ગંધ આવી રહી છે. નદીમાં ઉદ્યોગકારો દ્વારા ગંદકી કરવામાં આવી રહી છે. છેલ્લા ઘણા સમયથી મેસરી નદીને સ્વચ્છ સુંદર કરવા માટે અને એનું ડેવલપમેન્ટ કરવા માટે રિવરફ્રન્ટની જેમ મેસરી નદીમાં પણ Godhra શહેરની અંદર એનું ડેવલપ કરવા માટે માંગણીઓ થઈ રહી છે.